ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખોનું એલાન કરવામાં આવ્યું છે, જેમાં Gujarat ની છવ્વીસ લોકસભા બેઠકો પર તારીખ સાતમી મેના રોજ મતદાન થશે અને તારીખ ચાર જૂનના રોજ મતગણતરી થશે. તેવામાં તમામ રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારોને મેદાને ઉતારી દીધા છે. ભાજપ, Congress સહિતના અન્ય પક્ષોએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે Bharuch જિલ્લાના Ankleshwar શહેરના શારદા ભવન ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા Ankleshwar વિધાનસભા બેઠક અંતર્ગત કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાવીસ Bharuch લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા, Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, Ankleshwar ના ધારાસભ્ય ઈશ્વર પટેલ, જિલ્લા મહામંત્રી વિનોદ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Bharuch લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ભાજપ ફરી ક્લીન સ્વીપ કરીને જીતની હેટ્રિક મારશે. આ સાથે જ પીએમ મોદીની ગેરંટીવાળી સરકાર દ્વારા વિકાસના કાર્યોને ધ્યાનમાં રાખી વધુમાં વધુ લોકો ભાજપની તરફેણમાં મત આપે તે માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ Bharuch જિલ્લાના ખેડૂતોની જમીન સંપાદનના પ્રશ્ન અંગે પણ કેન્દ્ર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં ખેડૂતો માટે સુખદ નિરાકરણ લાવવા તેઓ દ્વારા પ્રયાસ યથાવત રાખવામાં આવ્યો હોવાનું પણ મનસુખ વસાવાએ જણાવ્યું હતું.
આજે Ankleshwar વિધાનસભા કાર્યકર્તા સંમેલન રાખવામાં આવ્યું હતું. Bharuch લોકસભા અમે જીતવાના તો છે જ, પરંતુ પાંચ લાખના માર્જિનથી જીતવા અમે પ્રદેશ અધ્યક્ષે ટાર્ગેટ આપ્યો છે. એક એક વિધાનસભાના કાર્યકર્તાનું સંમેલન બોલાવે છે અને પાર્ટીની ગાઈડલાઈન મુજબ બૂથ જીતવાના સંકલ્પ સાથે કાર્યકર્તાઓ અને અમે માર્ગદર્શન આપે છે. બૂથ પર કાર્યકર્તા જાય, લાભાર્થીઓ સંપર્ક કરે, પ્રધાનમંત્રી આવાસ, વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન, કિસાન સન્માન નિધિના અથવા તો અનેક કલ્યાણકારી યોજના જે લાભાર્થીઓ છે એ બૂથ પર જાય ને બધાનો સંપર્ક કરે અને મોદીની ગેરંટીવાળી સરકારમાં જે કામો થયેલા છે એ લોકોને યાદ દેવડાવે. અને ભારતીય જનતા પાર્ટીને વોટ શા માટે? ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રવાદી વિચારધારાની પાર્ટી છે. રાજ્ય અને કેન્દ્રની અંદર સુશાસનનો વહીવટ આપે છે. આ બધી સમજણ આપીને અમારે વોટ લેવો છે અને બૂથ જીતવું છે. આ પ્રશ્ન બહુ ગંભીર પ્રશ્ન છે, એના માટે અમે પણ ચિંતિત છે. એના માટે અમારા જિલ્લાના અને પ્રદેશના લોકો અમે દિલ્હી સુધી પણ આ ખેડૂતો માટે રજૂઆત કરી છે અને વાટાઘાટો ચાલે છે. પણ આખો ભારત સરકાર અને રાજ્ય સરકાર સાથે જોડાયેલો આખો પ્રશ્ન છે અને આ પ્રશ્ન ખેડૂતોને અમે સમજાવી રહ્યા છે કે અમારી યોગ્ય જગ્યાએ રજૂઆત છે અને અમે પણ ઈચ્છે છે કોઈક ને કોઈક રીતના ખેડૂતોના પ્રશ્નોનું સુખદ સમાધાન થાય. અમે પણ પોતે ઈચ્છે છે, અમારા પ્રયાસો ચાલુ છે.